નમસ્કાર મિત્રો, આપણા હળવદ તાલુકામાંથી ધાંગધ્રા, મોરબી અને માળિયા બ્રાન્ચની 3 નર્મદા કેનાલો પસાર થાય છે. એનો ઘણા બધા ગામના જે ખેડૂતો છે તેને લાભ મળે છે, પરંતુ હળવદના એવા 11 ગામો હતા કે જેને નર્મદા કેનાલનો લાભ મળતો નહોતો. એ જે કંઈ ગામની ઘણા સમયથી માંગ હતી, ઘણા સમયથી એ ગામના જે લોકો છે એ રજૂઆતોને કરતા હતા અને આખરે આ રજૂઆતો જે એમની છે એ સફળ થઈ છે અને આખરે 11 ગામના જે લોકો છે એને હવે આવતા દિવસોમાં નર્મદાનું જે પાણી છે, સિંચાઈ માટે જે પાણી છે તે મળવાનું છે. આપણી સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ સાથે હળવદ ભાજપના આગેવાનો સહિત આ 11 ગામના જે આગેવાનો છે અહીં સર્કિટ હાઉસે મળ્યા છે બધા. આપણે થોડી તેઓ સાથે પણ વાત કરવી છે, કારણ કે હવે નર્મદા કેનાલનું જે કંઈ પાણી મળવાનું છે તો હવે આવતા દિવસોમાં એ ગામોની જે કંઈ રોનક છે એ કંઈક જુદી છે, કારણ કે જમીન તો બહુ સારી છે. એ બાજુ સુખુભા માથકના છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. સુખુભા, ઘણા સમયથી માંગ હતી એ બાજુના ખેડૂતોની કે ભાઈ બીજા ગામના ખેડૂતોને પાણી મળે છે તો અમને કેમ નહીં? આખરે આજે કંઈ તમારી માંગ હતી એ સ્વીકારી છે. 62 કરોડના ખર્ચે આવતા દિવસોમાં હવે પાણી સિંચાઈનું મળવાનું છે, કેટલો રાજીપો?
ખૂબ રાજીપો છે. હળવદ તાલુકાના 11 ગામ, હળવદ તાલુકામાંથી 3 કેનાલ નીકળતી હતી, પણ આ 11 ગામને એનો જરા પણ લાભ મળતો નહોતો. માનનીય પ્રકાશ વરમોરા સાહેબ અને તમામ ભાજપની ટીમ એ ખૂબ અથાગ પ્રયત્નથી, ખાસ કરીને અમારા નિલેશભાઈ, પછી વાઘજી બાપા જે હરિયા શિવપુરવાળા, એમને તો 10 વર્ષથી મતતા હતા અને દરેક આખા એમનું જે કામ છે ને એટલા કોઈ કરી ન હોય કે એવું કામ એમને કર્યું હતું કે આખા ગુજરાતના તમામ કલેક્ટરો પાસે માહિતી માગી હતી નર્મદાની કેનાલમાં જે કેટલા જમીનને આપે છે પાણીને, અમને કેમ નથી આવતું ને એવી રીતે ખૂબ એમને લડત કરી છે, ખૂબ રજૂઆત કરી. અમે બધા પણ સાથે જ હતા. અમે તાલુકા પંચાયતની 2 ચૂંટણી આ મુદ્દા ઉપર જ જીતા હતા કે આ નર્મદાનું પાણી આપણા 11 ગામમાં આવી જશે. એટલે અમને તો ખૂબ આનંદ છે. અને અમારા 11 ગામો જે રહ્યા એ એવી જમીન છે કે નર્મદાનું પાણી ગમે એટલું એને પાવામાં આવે તો પણ એ જમીન બગડે એવું નથી, કારણ કે પથ્થરવાળી જમીન છે, જમીનમાં નિતારવાળી જમીન છે, એટલે ભૂગર્ભ જળ વધશે, એનાથી નીચે ઉતરી જાય છે. આ બીજી બધી જે કાળી જમીન રહી, ક્ષારવાળી જમીન, એનો ક્ષાર ઉપર આવે છે. અમારો તો જે ક્ષાર જે હશે એ ધોવાઈ જશે, એટલે ખૂબ ફળદ્રુપ જમીન થશે, ખૂબ ઉતારા આવશે કોઈ પણ. અને અમારો જે વિસ્તાર રહ્યો શિવપુર, ચૂંટણી માથક, એ લીંબુનું હબ છે, આખા દેશ બાગાયતનું મોટું હબ છે.
બાગાયતી, ટૂંકમાં બાગાયતી ખેતી
દિલ્હી સુધી અમારી ગાડીઓ રોજ જાય છે લીંબુની. એટલે હવે દાડમના એટલા બગીચા થયા, તમામ ફળ ફળાદી જે જેટલા શાકભાજી કે ફળ એ બધા જ ફ્રૂટ અહીંયા થઈ છે. અને અમારા 11 11 ગામની તમે 5 વર્ષ પછી આવશો એટલે તમે કલ્પના ન કરી હોય એટલું આગળ વિકાસ થયો છે અને એટલી અમારી આવક વધી છે. હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રકાશ વરમોરા સાહેબ, રણછોડભાઈ અને ભાજપની તમામ ટીમ ખૂબ અમને આ બાબતે મદદ કરી, એ બદલ ખૂબ ખૂબ આભાર એમનો.
આપણી સાથે નિલેશભાઈ ગામી તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ છે, અત્યારે તાલુકા પંચાયતના સભ્ય છે ને એ બાજુના જ છે. નિલેશભાઈ, આમ તો અમે ચૂંટણી વખતે જોયું હતું, એ સમયે તમે કહેતા કે ભાઈ મત દેજો, પાણી પહોંચાડવાની જવાબદારી અમારી છે, અને આમ ગાંધીનગરે ઘણી વખત રજૂઆતો કરવાને જવાનું થતું હોય છે. એટલે હવે તમે મત લેવા જઈશો લોકસભામાં એટલે પાછા કહીશો ને કે પાણી આપી દીધું એમ?
હવે મેહુલભાઈ, જે 11 ગામની અમારી જે પાણીની સમસ્યા જે હતી ઘણા સમયથી આ હતી, અને અમે બધા આગેવાનોએ પ્રકાશભાઈને રજૂઆત કરી અને પ્રકાશભાઈએ સરકારમાં રજૂઆત કરી અને પ્રકાશભાઈએ ઘણી બધી એટલી મહેનત કરી અને અમારા હળવદના બધા અમે આગેવાનો બધા હારે જ જતા અને સરકારે આપણને આની મંજૂરી આપી દીધી. એટલે ખેડૂતને એટલો બધો આનંદ છે કે એની વાત ન પૂછો.
વલ્લભભાઈ પણ છે, રાતાભેરના છે. વલ્લભભાઈ, તમે તો તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી પણ ઘણા વર્ષ સુધી નિભાવી છે. એ સમયે પણ રજૂઆતોને થતી આમ જોતા કે પાણી આપવામાં આવે ત્યારે કદાચ એવું લાગતું આપણને કે આ નહીં માંગ છે, પરંતુ આ ક્યારેય પૂરી થાય એવી માંગ છે નહીં, પરંતુ આખરે જે છે ખેડૂતોની રજૂઆતો સ્વીકારવામાં આવી છે અને આવતા દિવસોમાં પાણી પણ મળવાનું છે 11 ગામોને.
પહેલાં તો સરકારનો ખૂબ ખૂબ આભાર કે નોન કમાન્ડમાં આવતા એરિયાને 12 ગામ અમારા જે હતા એ નોન કમાન્ડમાં હતા. અમે એના માટે બહુ મથ્યા અને એ કમાન્ડમાં કે નોન કમાન્ડ કરતાં કરતાં એ નાની સિંચાઈ યોજનાનું પાણી આ 12 ગામને લાભ મળવાનો છે, કારણ કે આ 12 ગામ હવે છેલ્લે થાકવામાં હતા. પરંતુ હું એવું માનું છું કે હવે આ 12 ગામમાં ઘરે ઘરે લાપસીના આંધણ મુકાય છે, કારણ કે ખેડૂત બધા હિજરત કરવાની તૈયારી હતી, વેચાણ ચાલુ હતું જમીનનું. આજે સુખુબારે વાત થઈ તો એવું કીધું કે હવે કોઈ વેચાણ નથી. આજથી 15 દી પહેલાં 10 લાખનો વીઘો હતો, એ આજ 15-17 લાખ રૂપિયા વીઘે વેચાણ નથી. એનું કારણ એ જ છે કે એ એરિયો પાણી વિના, અને જે તે વખતે સરકારે અહીંયા બોરનું આયોજન કરીને રાજકોટ પાણી ગયું ત્યારે આ તર નીચા વયા ગયા હતા. અત્યારે હળવદ તાલુકામાં સૌથી નીચું તર હોય તો એ 12 ગામનું છે. પાવરની પણ વધુ ખેંચ અહીંયા કાયમી રહે, કારણ કે અહીંયા સતત 800થી 900 ફૂટે પાણી ખેંચી ખેંચી અને 12 મહિને નવો બોર 1.5 લાખ 2 લાખ રૂપિયાનો 30 વીઘાની જમીન હોય એમાંથી 2 લાખ રૂપિયા તો પાણીના બોરના જ કાઢવા પડતા હતા. એટલે આ બધામાંથી ખેડૂત છૂટશે અને ખેડૂતનો ઘણો બધો ફાયદો થશે. એટલે સરકારનો, પ્રકાશભાઈનો અને ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનનો ખૂબ ખૂબ આભાર કે આ 12 ગામને ફરીથી જીવિત થશે એવું હું માનું છું. કે એક વખત એવું હતું કે પીવાના પાણી માટે પણ અમે નર્મદાનું સપનું નહોતા જોતા, એના બદલે આજે અમારા ખેતરમાં પાણી આવશે એટલે અમારા માટે મોટામાં મોટો ઉત્સાહ છે.
આપણી સાથે વાઘજી બાપા પણ છે. બાપા, દાંત હતા એ સમયથી માંગ કરતા તમે કે પાણી મળવું જોઈએ નર્મદાનું સિંચાઈ માટે. આમ કેટલો હરખ?
હરખનો કોઈ સીમા નહીં એટલો, કારણ કે સતત 7 વર્ષ ત્યાં હું આ ભગીરથ કાર્ય હાથ લઈને રજૂઆત કરવાની બધી દિલ્હી સુધી કરેલી, છતાં છેલ્લે છેલ્લે પણ અમારી આ મનોવાંછા પૂરી થઈ છે. એ બદલ હું આ સરકારનો આભાર માનું છું. એમાં સૌથી વધારે આ આભાર હું વ્યક્તિગત રીતે પ્રકાશભાઈ વરમોરાનો માનું છું, કારણ કે એ મારા અંગત માણસ હતા અને એ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવતા મને અનહદ આનંદ થયેલો કે મારું કામ પૂર્ણ થશે
એવું થઈ ગયું.
અને થઈ ગયું.
આપણે પ્રકાશભાઈ સાથે બાપા વાત કરે ને પ્રકાશભાઈ એમની આંખમાં જર્જરી આવી ગયા, કારણ કે એમને જે સપનું જોયું હતું ને પૂર્ણ થયું છે ને એમની જ હાજરીમાં. કેટલા કરોડના ખર્ચ થશે અને કેટલા દિવસમાં જે કંઈ યોજના છે પૂર્ણ થશે ને ખેડૂતોના ખેતર સુધી રિયલમાં પાણી પહોંચશે?
આ 11 ગામોની 62 કરોડથી વધુ રકમથી અહીં થશે અને જે ધાંગધ્રા, મૂડી, વઢવાણના જે 44 ગામો છે એ 417 કરોડના થશે. આનું ટેન્ડરિંગ થઈ અને મોટી એજન્સીને જ કામ સોંપી અને ઝડપી કામ પૂરું થાય. એટલે મારી ગણતરી છે કે એક વર્ષમાં આ બધા કામો પૂરા થાય, સાથે સાથે 11 ગામોના તળાવો પણ ઊંડા થાય. આજે ખેડૂતને પાણી મળી રહે એટલે મારા ખેડૂતમાં બાગાયત, આજે હળવદ ધાંગધ્રાનો જે ખેડૂત છે એ મહેનતુ ખેડૂત છે, આધુનિકરણ ખેતી સાથે જોડાયેલો છે, એટલે એને પાણી મળી રહે એટલે એ ઉત્પાદન ઘણું મોટું કરશે. એટલે બાગાયત માટેનું તો 11 ગામોએ તો ઓલરેડી જ્યારે પાણી નહોતું ત્યારે કર્યું હતું, એટલે પાણી મળતા તો એ ચાર ચાંદ લાગશે, આદર્શ વિસ્તાર બનશે. અને હું કોઈપણ આગેવાનને કામ કરવાનું જ હોય, પણ બધાની ભાવના ભળી, બધાની મહેનત ભળી, મહેનત ભેગી થઈ અને આ પરિણામ બન્યું હોય. એટલે હું કાયમી કહેતો હોય છે, ક્યાં ઘઉંથી લોહી બન્યું એ કહી ન શકાય, લોહી બન્યું એ ફાઇનલ છે. એટલે બધાની મહેનત ફળી અને આ સારું કામ થયું છે, બધા સુખી થશે. અને એમાંય આજે રામ મંદિર થયા પછીનું જે આખું વાતાવરણ રહ્યું ને એ દરેકના બધા માટે સોનાનો સૂરજ ઉગી રહ્યો છે. એટલે ખેતીની દ્રષ્ટિએ સમૃદ્ધ થશું, જીવન સમૃદ્ધ થશે, તમામ રીતે એક આખું જુદા જ વાઇબ્રેશન દેખાય છે. એટલે હું આ રાજ્ય સરકારનો આભાર માનું છું અને બહુ ઝડપી કામગીરી થશે એની હું આપ સૌને ખાતરી આપું છું.
આપણી સાથે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ પણ છે. રણછોડભાઈ, હમણાં વાત થતી હતી વડાપ્રધાન આવે છે રાજકોટમાં, તો ત્યાં આગળ પણ જવાનું છે, તો 11 ગામને તો કેવું નહીં પડે ને હવે?
મિત્રો, એક તો હળવદ તાલુકાની અંદર જે બાપાએ કીધું કે અમારે આજે દિવાળી છે કે મારી 7 વર્ષની મહેનત છે, પણ એ વલ્લભભાઈએ કીધું કે એક આ નોન કમાન્ડમાં તું કમાન્ડમાં લઈ અને પ્રકાશભાઈએ કે અત્યાર સુધીના ભારતીય જનતા પાર્ટીના કે બધા ધારાસભ્યએ જે મહેનત કરી હતી, પણ જસ રેખા જે વરમોરા સાહેબ હસ્તક હતી અને એમને જે મહેનત કરી અને જે આવડું મોટું પહેલું કે ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ 11 ગામ જે હતા નહોતા આવતા એને પાણી માટે અને જે અમારે હળવદ તાલુકાની અંદર ખેતીની અંદર કહેવાય તો એક નંબર તાલુકાની અંદર જે આ 11 ગામ રહ્યા ને મિત્રો, એ બાગાયત ક્ષેત્ર હોય તો ભલે કે ખેતી ક્ષેત્રે હોય. આજે એક ખેડૂતભાઈએ સુખુભાઈએ વાત કરી કે અમારે અહીંયાથી લીંબુની દરરોજ એક ગાડી દિલ્હી જતી હતી મિત્રો. તો આવું જ્યારે પાણી ખેડૂતને જ્યારે મળશે ને મિત્રો, ત્યારે ખૂબ આગળ વધશે. અને ફરીવાર વિશેષ કરીને ગુજરાત સરકારને અભિનંદન આપું છું અને ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ દરેક આ ખેડૂત ભાઈઓ જે આટલી મહેનત કરી અને જે સરકાર રંગ લાવી કે ખેડૂતની મહેનત જે રંગ લાવી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને બીજું ખાસ કરીને આવતી 25 તારીખે બપોરે 3 વાગ્યે માનનીય યશસ્વી વડાપ્રધાન જ્યારે રાજકોટ પધારતા હોય એમ્સનું ઉદ્ઘાટન કરવા કે સૌરાષ્ટ્રનું મોટામાં મોટી એક હોસ્પિટલનું ઉદ્ઘાટન થતું હોય અને વિશેષ કરીને સૌરાષ્ટ્રની અંદર 24,000 કરોડ રૂપિયાનું ખાતમુહૂર્તને લોકાર્પણ જ્યારે માનનીય વડાપ્રધાન કરવા આવતા હોય ત્યારે આ તાલુકાની જનતા હળવદ તો ઠીક છે, ખેડૂત હોય, વેપારી હોય કે સમાજના દરેક આગેવાનો હોય, અને ખાસ કરીને મોરબી જિલ્લાના તમામ નગરજનોને વિનંતી કરું છું કે આવો આપણે સાથે એમ્સના ઉદ્ઘાટન પ્રસંગે આપણા યશસ્વી વડાપ્રધાનને સાંભળવા માટે પધારી અને વિશેષ કરીને દરેક મંડળ મથકે કે તાલુકા મથકે વાહનની વ્યવસ્થા પણ રાખેલી છે, તો જેથી કરીને કોઈ આપણે આપણા વડાપ્રધાનને સાંભળ્યા વગરના ન રહી. અને વિશેષ કરીને ફરીવાર એકવાર આમંત્રણ આપું છું કે આવો ચાલો રાજકોટ બધા પધારીએ માનનીય યશસ્વી વડાપ્રધાનને આપણે કે જે કામ માટે આવે છે સૌરાષ્ટ્રના, કે જેમ મિત્રો 24,000 કરોડ રૂપિયા કે તમે આ નાની બજેટની વાત ન કહેવાય મિત્રો, તો આપણે જે કામ કર્યું ને માનો કે આ પ્રકાશભાઈ અત્યારે કીધું એનો એક સ્વભાવ છે કે પણ જે કામ પાછળ પડે ને એ કામ પૂર્ણ કરે છે. એવી રીતના ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી મિત્રો કોઈ પણ એવું કામ હોય કે જો અશક્ય હોય પણ એ શક્ય બનાવે છે. અને વિશેષ કરીને આ 11 ગામને ફરીવાર એકવાર જેમ 22 તારીખે રામ મંદિરનું ઉદ્ઘાટન હતું ને એવી ને એવી દિવાળી આજે આ 11 11 ગામને રીતે દરેક ઘરે આજે લાપસી મંડાશે. વિશેષ કરીને ફરીવાર ગુજરાત સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આપણી સાથે રજનીભાઈ સંઘાણી પણ છે, હળવદ માર્કેટ યાર્ડના ચેરમેન છે, કારણ કે આપણો વિસ્તાર ખેતી સાથે જોડાયેલો છે. રજનીભાઈ, આમ તો માર્કેટ યાર્ડ આપણું ગણતરીમાં તો આવે છે 1, 2, 3માં. હવે 11 ગામોને પાણી પણ મળવાનું છે અને આવતા દિવસોમાં માર્કેટ યાર્ડમાં પણ બાગાયતી જે કંઈ પાક છે તો એની પણ હરાજીની તમારી સપનું છે કે એ પણ આપણે ચાલુ કરવું છે.
આમ તો આ તકે 11 ગામ વતી આપણી રાજ્ય સરકાર, આપણા લોકલાડીલા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાજી, આનાથી આગળના ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા અને આપણા એનાથી આગળના ધારાસભ્ય અને મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા અને સૌ આગેવાનો, સૌના એક પ્રયત્નથી અત્યારે આજના દિવસે આ 11 ગામ ખૂબ રાજી રાજી છે. ગામની જનતા તો રાજી છે, પણ આ 11 ગામના ઝાડવાઓ પણ રાજી છે. ઝાડવાઓને પણ એમ થયું કે અમને હવે અમૃત મળશે. જે 1000 ફૂટ ઊંડા બોરમાંથી પાણી લઈ અને જે પાણી બગડી ગયું એ પાણી પીએ અને અત્યારે જે બાગાયત ઉત્પાદન થતું હતું, તો આજે હવે કુદરતી આ નર્મદાના નીરથી આ વિસ્તાર ફરી પાછો છવાઈ જવાનો છે અને બાગાયતનું એક હબ બની જવાનું છે. ભવિષ્યમાં આવતા દિવસોમાં આપણે એપીએમસી હળવદ ફ્રૂટ યાર્ડ બનાવવા જઈ રહ્યું છે, તો એમાં આ 11 ગામ ખૂબ મોટો ભાગ ભજવશે. તો ફરીથી 11 ગામોના લોકો વતી સૌ આગેવાનોનો, સરકારશ્રીનો, બધાનો ખૂબ ખૂબ આભાર.